હેલો એન્ડ welcome દોસ્તો, ગુજરાતી ધોરણ દસ એમાં પ્રકરણ પાંચ દીકરી, આ એક કાવ્ય સંગ્રહ છે. એમના લેખકનું નામ છે અશોક ચાવડા બેદિલ. જન્મ ત્રેવીસ આઠ ઓગણીસો ઇઠ્ઠોતેર. અશોક પિતાંબર ચાવડાનું વતન સુરેન્દ્રનગર જિલ્લાનું મંડળાસર ગામ છે. હાલ ગુજરાત આયુર્વેદિક યુનિવર્સિટીમાં મદદનીશ મદદનીશ રજિસ્ટ્રાર તરીકે કાર્યરત છે. પગલા તળાવમાં, પગરવ તળાવમાં તેમના ગજલ સંગ્રહો છે. ડાળખીથી સાવ છૂટા પ્રતિબદ્ધ કવિતાનો સંગ્રહ છે. સાહિત્ય અકાદમી દિલ્હીનો યુવા પુરસ્કાર અને ગુજરાત સાહિત્ય અકાદમીના યુવા ગૌરવ પુરસ્કાર તથા અન્ય પુરસ્કારોથી તેઓ પુરસ્કૃત થયા છે. આ કાવ્ય ગજલ સ્વરૂપ છે. તેમાં વહાલનો દરિયો એવી દીકરીની ગૌરવભર્યા સ્થાન અને માનની સંવેદનાનું આલેખન થયું છે. જાણે સ્વર્ગની એક એક દેવીની ઝલક દીકરીમાં જોવા મળે છે. દીકરીનું સ્નેહનું ઝરણું છે. દીકરી સ્નેહનું ઝરણું છે. તેની હાજરી સુગંધ અને શીતળતા આપે છે. ખડકમાંથી શિલ્પ કોતરાય એમ મા બાપ દીકરીને ઉછેરે છે. ભારતીય સંસ્કૃતિના પ્રતીકો દ્વારા દીકરીનું વ્યક્તિત્વ પ્રગટ થયું છે. મોટી મોટી થયા પછી સમજણી દીકરી બાપને હાથ દે છે, સહાયભૂત થાય છે એ નાજુક ચિત્ર યાદગાર છે. દીકરીની વિદાય પછી ભીની થતી પાંપણમાં દરેક વખતે દીકરી પ્રત્યક્ષ થાય છે. પિતાની નજરે આલેખાયેલું દીકરીનું વત્સલ અને મધુર વ્યક્તિત્વ છે. દીકરીના વ્યક્તિત્વની મહત્તા અને માતા પિતાના મનોભાવોને ગઝલમાં સુંદર વાચા આપવામાં આવી છે. એક ગજલ છે. સ્વર્ગની એક એક દેવીની ઝલકમાં દીકરી, સ્વર્ગની એક એક સ્વર્ગની એક એક દેવીની ઝલકમાં દીકરી છે. સુખડ ચંદનને કુમકુમના તિલકમાં દીકરી, સ્નેહનું ઝરણું ફૂટે એનું જ આ પરિણામ છે. સ્નેહનું ઝરણું ફૂટે એનું જ આ પરિણામ છે. કોતરે છે કોઈ વર્ષોથી ખડકમાં દીકરી. લાજ મર્યાદા શરમ ગૌરી વ્રતોની હારમાં ઉછરે છે રોજ કાયમથી ફળકમાં દીકરી. જે શિરે હું હાથ ફેરવતો હવે એ હાથ દે, વિસ્તરે છે એમ સમજણના ફલકમાં દીકરી. સુર શરણાઈ સગા સંબંધીઓની ભીડમાં રોજ ભીની થાય છે ભીની ભીની પલકમાં દીકરી. પગરવ તળાવમાંથી આ ગઝલ લેવામાં આવી છે. શબ્દ સમજૂતી, શબ્દાર્થ સમાનાર્થી શબ્દો: સ્નેહ પ્રેમ, ફડક ચિંતા, શિર મસ્તક માથું, ફલક વિસ્તાર, પલક પાંપણનો પલકારો, ઝલક શોભા તેજસ્વીતા, ખડક ધારદાર વેખડ, ખડક ધારદાર ભેખડ. ગૌરીવ્રત ગૌરી પાર્વતી પૂજાનું વ્રત. વિરુદ્ધાર્થી શબ્દો શરમ બેશરમી, સમજ અણસમજ, ભીનું સૂકું, સ્વર્ગ નરક. રૂઢિપ્રયોગ માથે હાથ ફેરવવો આશીષ આપવા, કાળજી લેવી. હાથ દેવો સહારો આપવો, હૂંફ આપવી. સ્વાધ્યાય. નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખો. એક, દીકરી સ્વર્ગમાં કયા શબ્દે સ્વરૂપે સ્વરૂપે દેખાય છે? એ દેવોની ઝલકમાં, પરીની ઝલકમાં, દેવીઓની ઝલકમાં, અપ્સરાની ઝલકમાં. બીજું, દીકરીની સમજણ વિસ્તરી છે તેવું કયા કારણે કહી શકાય? પિતાને સહારો આપે છે તેથી. બીજું, પિતાને ખર્ચ કરાવે છે તેથી. સી, સાસરે જાય છે તેથી. એબીસીમાંથી એક પણ નહીં. આનામાં સમજણ વિસ્તરી છે એ હું એનો જવાબ આપું, પિતાને સહારો આપે છે. પહેલાંનો જવાબ તમારે પાઠ્યક્રમમાંથી શોધીને લખવાનો રહેશે. આ તમારું હોમવર્ક છે. નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. કવિ સ્નેહનું ઝરણું કોને કહે છે? બીજું, દીકરીને માથે હાથ ફેરવવો અને દીકરી હાથ દે એમાં શું ફરક છે? નીચેના પ્રશ્નોના પાંચ સાત વાક્યોમાં ઉત્તર લખો. દીકરીનો ઉછેર કેવી રીતે થવો જોઈએ તે તમારા શબ્દોમાં લખો. નીચેની કાવ્ય પંક્તિ સમજાવો. સ્વર્ગની એક એક દેવીની ગઝલમાં, સ્વર્ગની એક એક દેવીની ઝલકમાં દીકરી છે, સુખડ ચંદનને કુમકુમના તિલકમાં દીકરી. પહેલા વિકલ્પનો જવાબ છે આનામાં જ આવી જશે. તમારે નોટિસ કરવું હોય તો નોટિસ કરી લેજો. સ્વર્ગની એક એક દેવીની ઝલકમાં દીકરી છે, સુખડ ચંદનને કુમકુમમાં તિલકમાં દીકરી. મેં તમને એક ટિપ્સ આપી, એના દ્વારા તમે શોધી શકો છો કે કયો જવાબ આવી શકે છે એમ. તમારું હોમવર્ક છે સ્વાધ્યાય માટેનું. ભાષા અભિવ્યક્તિ. ગજલ સ્વરૂપે લખાયેલી આ કૃતિમાં કવિએ પ્રયોજેલા રદીફ કાફિયા જુઓ. ઝલકમાં દીકરી, તિલકમાં દીકરી, ખડકમાં દીકરી, ફડકમાં દીકરી, ફલકમાં દીકરી, પલકમાં દીકરી ખૂબ જ અસરકારક અને અર્થસભર બની રહ્યા છે. નાદ વૈભવમાં સંબંધ નાદ વૈભવમાં શબ્દ પસંદગી વિશેષ મહત્વ ધરાવે છે. તમને સમજાયું હશે. પ્રતીકોનો ઉપયોગ પણ સાંકેતિક રીતે થયો છે, જે કાવ્ય જે કાવ્યાર્થને વધુ ભાવવાહી બનાવે છે તે નોંધો. ગઝલમાં પ્રત્યેક શેરનો સ્વતંત્ર અર્થ હોય છે છતાં સમગ્ર ગઝલમાંથી ઉપસતું ઉપસતું દીકરીનું વ્યક્તિત્વ વૈવિધ્યસભર રંગોથી રળિયામણું બનેલું અનુભવાય છે. આંસુ માટે યોજાયેલ શબ્દ પસંદગી અર્થોચિત બની જાય છે તે જુઓ. રોજ ભીની થાય છે ભીની પલકમાં દીકરી, રોજ ભીની થાય છે ભીની પલકમાં દીકરી. શિક્ષક શિક્ષકની ભૂમિકા. શિક્ષક કભી સાધારણ નહીં હોતા. એમાં છે શિક્ષકની ભૂમિકા. માતા પિતાના જીવનમાં દીકરી કેટલી વ્યાપક વ્યાપક છે તેની ઉદાહરણ સાથે વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરવી. માત્ર માતા પિતા જ નહીં, કુટુંબ, સમાજ, ધાર્મિક વિધિ, પ્રસંગ અને પૃથ્વી ઉપરાંત સ્વર્ગની દેવીમાં પણ જેની ઝલક દેખાય છે તેવી દીકરી શાપનો ભારો નહીં પણ સમજ સમજણનું પ્રતીક છે તે સ્પષ્ટ કરવું. આવી દીકરી વ્યક્તિ, સમાજ કે કામ કોમના ભય વગર જીવી શકે તે જોવાની આપણી સૌની ફરજ છે તે વિશે વિદ્યાર્થીઓને જાગૃત કરવા. સ્ત્રી દાક્ષિણ્ય, નારી સન્માન અને સમાનતાની ભાવના વધુ વ્યાપક બને તેવી ચર્ચા વિદ્યાર્થીઓ સાથે કરવી. Thank you so much for watching. Please like, share and subscribe the channel. તમારા વિદ્યાર્થી મિત્રો સાથે સાથે આ વિડીયોઝને શેર કરજો અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને અવારનવાર નવા વિડીયોઝ જોવા, સૌથી લેટેસ્ટ વિડીયોઝ તમને જોવા મળે સૌથી પહેલાં, એ માટે subscribe the channel. Thank you so much for watching. Please like, share and subscribe the channel.